જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. અને લગન જીમ નજીક આવે એમ બધાની ઉત્સાહ વધતો જાય આમાં. ગુડ મોર્નિંગ ભૂરી.
જય માતાજી. ગુડ મોર્નિંગ. ચા પીવું?
આ કિરણ, જીગો, અંજુ દીદી, મહેમાનો બધા બેહ્યા ચા પીવા. હવું ચામાં
રોટલો વઘારેલો, ખીચડી, ભાત વઘારેલા, ચાના બિસ્કુટ.
લાવ.
ખા, ચાલુ કરો.
તું તો ચા નહીં પીધી.
ના.
આ જીગો.
એ આવું દોરી હોય લઈને મોટું વાટવાનું મળ્યું.
તું જે આનો નહીં
ચશ્મા કરો.
બરોબર તમારા શરીર પ્રમાણે.
આવું કાપી કરાવે.
કાપી હોય જીગા.
કાપ્યું કાપ્યું.
બરોબર.
શરીર પ્રમાણે બરોબર.
કાલે માંગતા તને જ ચા કે ના નહીં મળે, હવે બરાબર આટલો.
તો ફરતી ના લઈ લીધું એમને.
કેટલી ખાલી થઈ ગયા, કેટલી ખાલી થઈ ગયા.
આ તો જાતે જ લઈ લીધું.
મંડપને બધું બોધવાનું ચાલુ થઈ ગયું છે. પાછળ બોધાયો.
તમને સારું લાગે એ લખાવો છે.
જમણવાળાને સામે ખેતરમાં રાખ્યું.
આખી સિરીઝ આપવામાં આવે, ફોન નંબર, રજિસ્ટર નંબર.
રાતે ગરબાને બધું સામે ખેતરમાં જ રાખ્યું.
કર્યા 100 બાળકના, 50 બાળકના કર્યા તો 1100.
શું કરે? આમાં કુમાર, ગુડ મોર્નિંગ.
Good morning.
શું કરો ભૂલી તમે?
કપડા સુકાય સુકાઈએ, તાર બંધ એ માં તો માથું પડ્યું.
શું કાંઈ આવી રીતે
જલ્દી કૃપા પેન તો જા.
તાર બોધતા જો આવડતું નહીં લોકો. પાછળ મંડપ બોધાય જો, પુત્ર એવું લખાયા હતા. થોડી જગ્યા ખાલી આપવાની બાકી રહી ગઈ, ફટાફટ લખી દઈએ.
મેં કપડાં સૂકવીને આયા અને અહીંયા તો જો લાલાને તૈયાર કર્યા, એના માટે છાબરી લાયા.
નવી બાસ્કેટ આવી ગઈ છે.
બોલ કિરણ, કોઈ કહીશ તું?
કઈ નહીં, કંટાળો આવા હાલ.
જમ થાકી જયું?
ના ના, અહીંયા થાકવાનું ના હોય, એ તો કોમ કરવાનું હોય.
થાકવા ના હોય, થાકવા ના હોય, લગન આયા હવે થાકવા ના હોય.
કોમ કરવા એટલે થાકવાનું ના હોય, થાકનો ઉડાડી મેલવાનો હોય.
હા, હવે થાકવાનું બાકવાનું ભૂલો તમે.
એક લાલાનો અમારે સેટ નહીં મળતો યાર, તે બીજો મેચ કરી દીધો.
આ રહ્યો જો, અરે મળી ગયો.
જો
હું કઈ કે હમણાં બરાબર તૈયાર કરે ને એટલે મળી જાય. પહેરાઈ દે રીલો રેડી. હવે આ બધો કપડા થોડા દાડા પેલા કાઢો ને પેલો હા નવો કાઢી બાય. યાદ આવે કે કોના ખાવાનું બાકી.
જો અમારો લાલો તૈયાર થઈ જાય બે બે મસ્ત. હવે મમ્મી તમે ફ્રી પડી ગયા નહીં?
હા.
લાલાનું અમારે કામ પતી જાય, એને મસ્ત નવડાવી દઈએ ને પછી મમ્મી ફ્રી થઈ જાય, પછી બીજું બધું કરવાનું કામ. એના કપડાં જો વાઘા.
એ નંદપુર દીધો હતા. ખાધું બોલે કશું બોલશે નહીં અત્યારે.
નહીં આવો થાર પીએ છે
અમારે રાંધવાનું ચાલુ થઈ ગયું. જો રસોઈ બનાવીએ, મમ્મી લોટ બંધાવ.
નહીં આવો મહી જાય.
બહાર તો મંડપ ને એવું બધું બંધાય.
લઈ લે લઈ લે. બોલે હું લાવું ચોકડો.
પેલો થારા જ મૂકો
ના ના, તું એક મનુ ચોકડો
પણ લગ્નના 2 દિવસ બાકી હે ને, અને અમારે હજુ કંકોત્રીઓ લખાય અને બધાને હજુ અડધા અડદને પકડવાની હે, કેમ કે અમુક યા એટલે લખીને મૂકીએ પણ ટાઈમ ઓછો હતો ને એટલે. જો અત્યારે કમ્પ્લીટ બધું હવે ગોઠવાય, કચરો કચરો કરી નાખ્યો. અમે સવારે એક વાર તો કચરા પોતું કરી દીધું, હવે બીજી વાર થશે કચરા પોતું. બહાર તો મંડપ બંધાય ને આમ અંદરથી હરખ હરખ આવે નહીં કિરણ?
હા, લાવ હું ગોઠવી દઉં બધું.
હવ, પણ ત્યાં હવ પણ કચરા પોતું કરી દે, કચરો વાળી દે હતા, પછી કચરા પોતું કરે નહીં મમ્મી.
છેલ્લે
મોમા જો, મોટા મોમા, નાના મોમા, બા. તાર શું ખાવું હો? એના પેલું ચોકલેટનું પડીકું જોયું ને તો કે ચોકલેટ માટે રિહાઈ. કાલ ખાધી નથી ને.
બહાર ના કાઢતો હોય એમને એવું. હા હા, એટલે ડાયરેક્ટ કરે તો તમારું વારું ના પડે.
શાક ચડાય, શાક ચડી જાય એટલે રોટલી કરી દઈએ. બધાને જેમ જેમ ખાવું હોય ને એ રીતે રોટલી બનાવીશું નહીં કિરણ? કિરણને અડધે મેં વાર્યો, અડધે કિરણ વાર દે. હવે ડોલમાં ભરી દે.
પોતું ના કરતો. કરતો ભલે વારો.
અત્યારે નહીં, હવે થોડી વાર રહીને કરીશું, અત્યારે નહીં કરીએ.
કેમ કે પોતું કરવા કઈ મતલબ જ નહીં ઘરમાં.
<laughs> એ તો એવું રહ્યા, પણ થોડું ચોખ્ખું લાગે ને તો સારું લાગે. અમારા મામાને ત્યાં ને મસ્ત વિમાન આવવાનું બહુ નજીકથી દેખાય છે. હું તમને બધાને બતાવું. એટલે ક્યાં આવી રહી જો, હવે અહીંયા આવશે હો. જો ધાબા ઉપરથી તો એટલું મસ્ત દેખાય ને, આમ નીચેથી એના ટાયર બાયર બધું દેખાય, કમ્પ્લીટ દેખાય. મજા આવે. અમે તો બેઠા બેઠા 5-5 મિનિટે આવતા જ હોય ને જતા હોય. જાય ને ત્યારે નહીં મજા આવતી, કેમ કે બહુ થોડા ઊંચા હોય, આવે ને ત્યારે બહુ નીચા હોય. અહીંયાથી કમ્પ્લીટ દેખાય, અહીંયા આ વાદળમાં. અમે અભી હાલ જ ફ્રી પડી ગઈ, એ બધું કામ પતી ગયું અને હવે અમે જઈએ છીએ. તમને બધાને વિમાન બતાવવા લઈ જાઉં. કેટલા ધાબાથી નીચા નીચે આવે. મેં તમને નીચેથી તો બતાવ્યું, પણ છેક ઉપરથી બતાવું. જો અમારે ડેકોરેશન ચાલુ થઈ ગયું. અમારા મામાનો હિંચકો અને લાઇટો બધી લગાડી દીધી. ઉપર જઈએ ધાબે. વિમાન આવ્યું લાગે કિરણ, ચડી નહીં.
અહીંયાથી મસ્ત દેખાય, આમ જશે ને તો બતાવું હા તમને મસ્ત વિમાન. જેવા આયા ને એવું જ આવી ગયું. મજા આવી ગઈ મને તો. અમે તો અહીંયા આવ્યા છે ને તો વિમાન જ જોજો કરીએ, બહુ મજા આવે. હાય કિરણ, તને જોવાના ગમે વિમાન?
બહુ જ, હું તો જે મને આવે ને ડાયરેક્ટ ડોકા જ કાઢવા માંડી જઈએ.
અમે તો જેવો આમ અવાજ આવે એટલે કિરણ, જો કિરણને ખબર ને, કૃપા વિમાન આવે, વિમાન આવે, તો અમે બે જણા બહાર જતા રહીએ. જો મને ખબર હોય ને તો હું કિરણ, એ કિરણ ફટાફટ વિમાન આવે, વિમાન આવે, તો અમે બે જણા બહાર જતા રહીએ. પણ મજા આવે યાર. મહેમાન આવ્યા તો ચા બનાવીએ, શાક ચડે. કિરણ જો શાક ના જોવો, એને ભૂખ લાગી હે, થોડી થોડી લાગી હે, બહુ લાગી નહીં. બહુ લાગશે એટલે ખાવા બેસી જશે. ચા ઉભરાઈ જાય ને એની બીક લાગે. મહેમાન આવ્યા હોય અહીંયા તો. આજે તો ચા ચાલુ ને ચાલુ જ છે નહીં આપણે.
થઈ ગયું ખાવાનું?
આવી જા, હાવ થઈ જો, બેસી જ જાઓ.
એટલે કુબી હજુ થઈ રહી.
નહીં થઈ.
થોડો નાસ્તો લઈએ ને ગોરો ખમણી અને
ભૂરી ખા બેજી ધરાઈને ખાજો ભાઈ. તું ખાઈ લે ભાઈ, અમે જઈએ ભાઈ તો બે હવા મંડપે.
હમ.
કોઈ લેવો બીજું? મંડપને બધું બોધાય, એક જમણવાળો ને એક સ્ટેજ રાખવાનો. ગાડી દોરા ગયા તા બી હાલત ગાડી દોરાઈને હવે ઘેર જઈએ. ભૂરીને એવું કરે છે, રીલે બનાવવાની હે. કોને બોલાવા ગોલું? કોને આવ્યું?
માહુ આઈ માહુ.
એ કેટલા દિવસ પછી મળી તું?
ચલ એમ કે હાય હાય ગાઈસ કેજે, કે ને
હાય ગાઈસ, ક્યાં ગઈ હતી તું?
કુપા મામી કે ને બેટા, કે ને ભાઈ તારા વીડિયો નહીં આવવાનું.
જો ભાઈ મંડપ બધા બાર.
જો નવા નવા મામી આયા.
એને તને પહેલી વાર ઓળખી ને?
ના, જેટલી ફેરે જોઈ આને તો.
નવા નવા મામી આયા.
પતંગ જગાય ના?
તો કઈ મામી કઈ કઈ?
તો પેલી બે છે.
જો મંડપ વધાવરાવો.
ઓવે, અમારું કામ હોય ને તમે બાકી મેલ્યું જ ના હોય.
તો બે જમ રહ્યું, કોઈ કોમ કરજો હાડો.
પણ કંઈ કામ જ નહીં અમારે. અમે બેસી રહીએ ને એટલે તમને ગમતું નહીં, એ તો મને ખબર.
બધું કરી બે. મોમાં ઘેર રહેવા આયા, આપણે કોમ કરવા આયા.
એટલે જ બાર બપોર સુધી ઊંઘી રહ્યા.
તમે રાતે કોમ કરી છે.
હવે મને રહેવા દો ને યાર.
આ સ્ટેજનું બધું અમે બધું પેલા જમવા મંડપ અમે બધા બોલતા જ ગમ બધા. આ લોકો આ સાઈડનું વાંચો, અમે પેલી સાઈડનું વાંચવીએ.
હું કહેતા હે?
લોટ બાંધવાનું ચાલુ કર્યું હવે.
શું બંધવાનું?
લોટ.
જમ.
પૂરીઓ નહીં ખવડાવવાની.
હા, તમારે તો છેક પરમદાર આપણા ચોથા દાળ જમણવાર હતો અંદી બંધાઈ રહે નહીં.
હમ હમ
બરાબર. હું તો તમારા હાથનો નાખું તે પર લોટ તો હું ના.
હું બનાવું, તું બનાવું, બહુ બહુ ફરક પડે.
હા, બોલો. તે બનાવી દેતા હોય તો તમે.
જીગર કુમારને ચા ના આપવાના?
ખબર નહીં, એમનો ફોન આવ્યો નહીં. ચમ?
કાલે પૂછું.
આવો, હવે આવી જશે. રાત પડશે પણ થોડી, કેમ કે કપડાં લેવા ગયા.
કાલે ચલા કે નહીં કરવાનું?
કાલે 9 વાગે નીકળી જવાનું. બસ.
કાલે સુરત જવાનું તો જવાનું હોય, ઘરનું રોમાપીરનો પાઠ, કથા ને બધું હોય ને.
સુરેશભાઈ વાંધો જવાનું.
એનો એ બ્લોગ આવ્યો બાબુ.
હમ કાલ તો બે જગ્યાએ આમંત્રણ, એક ઓર્ડર.
કાલે સુરત કડી ઓર્ડર, સુરત કડી. અને કાલે એક જણને લગભગ અમે મળવા જઈએ, બહુ ફેમસ હસ્તી હે. નામ નહીં કેવું હતા, ચોક ના મળે તો કાલે નહીં. સીરમ નાખો બુરી, કોઈ તેલ તો નહીં નાખતી.
કેટલાય વિડીયોમાં તમે બધા જોઈ લેજો, હું એમના તેલ નાખું ટાઈમ પણ એરા નહીં હોતા ને હાજરમાં, એટલે મારે નહીં નાખવું.
કારણ કે હું તો તેલ બનાવવાની ચાંદની તેલ બનાવું હજુ બનાવીને.
પણ અહીંયા મામાને ઘેર થોડી બનાવાય, ઘેર જઈને બનાવીશું આપણે. વ્હાઈટ વાળા ને આપણે કાલ કલર કરાવી દઈશું.
કાલ સુરત જવાનું તો જવાનું, કયા કપડાં પહેરું?
મેં મસ્ત કાઢી ના એવું.
અને સાહેલજીને બધા
આવવાના ના કાલ તો બધા રાત્રે આવશે.
ઓકે. હમ જીગો આવ્યો.
મારી ચોકલેટ લાયા?
નથી મળી, પૂછજો, મળી જો.
એ મળે આયા આજે.
હોદે વગર મળે.
અરે હું હોતી પૂછી જો ને ચિરાગ નો.
કઈ હતી એમ કે
કઈ હતી એના કે?
પેલી કિન્ડર જોય વાળી.
કિન્ડર જોય વાળી પણ છે હતી. આનું નામ તો હશે ને.
એનું નામ તો ખબર નહીં.
ચાર ચોકલેટ આવે કે એક પડી કામ એમ કે.
ચાર ચોકલેટ આવે ને, ખબર છે?
હા, બસ ખબર. ઈ ધની.
જીગર કુમાર ને આવી ગયા. આ તો અહીંયા એટલે એ અંગાત જતો.
એને ગાલ લઈ ગયા.
મીહુ આવી ગઈ.
તો અમે જઈએ છીએ પકોડી ખાવા હતા.
મેં હું આવી ગઈ.
ભૂરીઓને ભૂખ લાગી હતી, હવે પકોડી ખાવા જઈએ.
હું એનું નામ મને સાચું નહીં હતું. માહિરા,
માહેરા.
નાના છે.
માહિરા આવી ગઈ. માહિરા તારી બેન ભણી.
એ હામી સ્કોર્પિયો આવી.
તો ફાઇનલી અમે પકોડી ખાવા આવી ગયા.
ફાઇનલી મેં
પેલી મેં ડાયલોગ, એ ડાયલોગ ઉપર રીલ બનાવીએ.
હા.
મસ્ત ના આવે કહેજે એકવાર ડાયલોગ.
તમે બધા કસરતથી છે ને તંદુરસ્ત રહો, હું પકોડી ખાઈને તંદુરસ્ત. હા, પણ અમે ખાઈ લઈએ.
કેવી પકોડીનું ખાઈ લીધું, હવે જઈએ ગયા. રાતે ખાવાનું કે નહીં ખાવાનું? આ તો ખાલી ચાખવા હતા ને.
ભત્રીજાનો ફોન આવી ગયો જો.
ફોન તો ઉપાડ.
હર્ષિલ,
કે કૃપા દીદી બોલો.
મામીએ તો ખીચડી શાક વઘાર દીધું હો. ગોલુ કેવું જોવે? અમે આ બે આલસ પકોડી ખાઈને આવીએ. હા, ના જો. એ તું સવારની ક્યાં ગઈ હતી?
હા, હું કપડા લેવા ગઈ હતી.
ક્યાં ગઈ હતી? હા, કપડાં લેવા ગઈ હતી. તાર માપ આપી નહીં?
વાહ,
લગ્નના કપડાં હવે 2 દિવસ બાકી ત્યારે એમના તો લીધા, નકર પછી આ બધાને તો કપડાં ઘેરે છે ને એટલે પહેરવા પડે, એટલે પછી હે ને 2 દાડા પછી લીધા અને સીવડા હતા એટલે માપ લઈને કમ્પ્લીટ બધું કરીને આવ્યા.
માપ લેવા જતા હો.
માપ લેવા ગયા હતા.
કંકુ કને ખુલ્લી
કામ આવી ગયું, આ કપડાં વાળવાનું. આ ત્રિષા ડ્રોઈંગ કરે. વાવ ત્રિષા, મસ્ત ના આવ્યું હો કમળ. આ રૂમમાં છે, આ રૂમમાં છે.
લાય તના હેડ કૃપા
આવી હો.
મમ્મી આવી રીતે
કહું.
હા, થોડું થોડું સારું, હજુ પ્રેક્ટિસ કરો.
જો હેલો, હું લાઈ હતી, તું લાઈ હતી? હા, તો જો મમ્મી આવી રીતે હું લાઈ હતી.
માવું તું કઈ કે ને કેમ
લાઈક કરો, શેર કરો કે
ચાલો ડાન્સ કરીએ.
આ ત્રણ લેયર, આ એક લેયર ને આ એક લેયર
ડાન્સ કરો. आज मेरे यार की शादी है, आज मेरे मामू की शादी है,
કરો ને ડાન્સ માં હું.
आज मेरे यार की शादी है.
ગીતો
તું ગીત ગાના લી, ગીત ગા.
ના ના, મને નહીં આવડતું.
ગીતો. આજ મેરે યાર કી શાદી ગીતો વગાડો.
ગીતો ના વગાડ.
ગીતો વગાડવા? હા.
હું કહું છું, તમે ડાન્સ કરો ખાલી.
ઉભા રહો.
ગીતો વગાડો.
હાર ચલો, મામી વગાડો. કિરણ ના વગાડો.
વગાડો.
ગીતો તો બેટા મારા નહીં આવતા, તો તું પેલા મને તે ડાયરેક્ટ ડાન્સ કર, પછી એ પ્રમાણે હું ગીત વગાડું, બરોબર?
માહુને તો કશું જ નહીં આવડતું લાગતું હે ને. તને આવડે?
માહુન તો આવડતું જ નહીં.
તને આવડે? નહીં આવડે?
એ માહુ તો પેલો અવાજ કાઢ ને કોયલનો. ચાલ, અવાજ કાઢ ને બેટા.
હું માહુને કિટ્ટા પાડું જાઓ, એ તો કશું મારા જોડે બોલતી નહીં.
ના, તો પછી તું અવાજ કાઢ.
એક નહીં આવડતું.
ચાલ.
કહો કહો. એ શરમ આવે.
તું પેલા બહુ મસ્ત કાઢતી હતી, અત્યારે છ નહીં કાઢતી.
માહુ જોજે મામુ. ઓ.
કહી દેજો મને.
ભૂરી તૈયાર થઈ ગઈ, તૈયાર થઈ ગઈ.
હા, તૈયાર થઈ ગઈ છું હું.
તો અમે આજ અમારા ભાભીનો બર્થડે હતો, પરેશભાઈ પાર્ટી આપો.
હા, અમે પાર્ટી લઈએ છીએ.
સાચી વાત.
અમે જઈએ હોટલમાં જમવા.
હા, અમે જઈએ છીએ હોટલમાં જમવા.
તમે એવું કીધું તા
જોઈએ, તમે શીખવાડો, હું શીખું.
ભાભી નામ?
વિજલ ભાભી.
હા, મને લાગ્યું આપણે ભૂલી ગયો.
ના યાર, બટ પાર્ટી લઈએ નામ થોડું ભૂલી જાય.
મમ્મી રોટલા ને એવું બનાવવા હતા. તો ફાઇનલી અમે બધા જમવા આવી ગયા છીએ. આ બોરીને બધા ઉતર. ત્રિષા, શું જમવાનું તારે?
હા.
તારે શું ખાવાનું?
હા, એ રહ્યું.
બધા બુનને બધા ઉતરે હવે.
ના, પણ કાઢા એ તો કુમાર જ છે.
જો જીગોને ઉતરે નહીં. હેડો કુમાર, હું જીગા ઉતરાતું નતું?
અલે સીટ તો લેતા નું કરીએ ને કોઈ કાપતું જ નહીં.
અમારે જીગો પાછળ બે એટલે જીગા ગભરામણ થાય.
હા જ.
વર્તે ખાઈને તો આગળ બે ભાઈ.
તમે આગળ મૂકી તમે બહાર.
શું અલી તારે?
એ જોઈને ખાવાનું
જો રોવા બેસી જઈએ.
હો ગયા.
ના બેટા.
રમે.
ફાઇનલી ખાઈ નીકળી ગયા હવે.
હા.